સાબરકાંઠાના હિંમતનગરમાં આજે પાટીદાર ચૌધરી સહિતના અઢાર જેટલા સમાજના આગેવાનો સહિત લોકો એકઠા થયા હતા આ એકત્રીકરણનો હેતુ હતો ભાગેડુ લગ્ન પ્રથાના પગલે માતા પિતાને થતી મુશ્કેલીઓનો વિરોધ કરવો સમાજના લોકોએ શેના નક્કી કરેલા માર્ગો પર ભારે સૂત્રોચ્યાર સાથે રેલી યોજી હતી તેમની ફરિયાદ છે કે દીકરીને લાડથી મોટી કર્યા બાદ જ્યારે તે માતા પિતાની મંજૂરી વગર જ લગ્ન કરી લે છે ત્યારે પરિવારને સમાજમાં મોટી તકલીફનો સામનો કરવો પડે છે આ પ્રથાને અંકુશમાં લેવા માટે સમાજના આગેવાનોએ કાયદામાં સુધારો લાવવાની માગણી કરી છે સાથે મોટાભાગના સમાજમાં દીકરીઓ અધર સમાજમાં પ્રેમલગ્ન કરતી હોય છે જેને પગલે સમાજમાં દીકરીઓની અછતની સાથે પ્રેમલગ્ન સમયે સાક્ષી સહિત માતાપિતાની સંમતિ ફરિયાદ કરવા માટે આદનપત્ર અપાવ્યું છે રેલીમાં જોડાયેલા સમાજોની મુખ્ય માંગણીઓ છે કે લગ્ન નોંધણીમાં માતાપિતાની સહી ફરજિયાત લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરીને તેમના દીકરીના માતા પિતાની સહીને ફરજિયાત બનાવવામાં આવે સ્થાનિક સ્તરે દીકરીના લગ્નની નોંધણી તેના ગ્રામ પંચાયત અથવા શહેરી વિસ્તારમાં જ થવી જોઈએ સાથોસાથ પ્રેમલગ્નની નોંધણી સમય જરૂર પડતા સાક્ષીઓ ચાલીસ વર્ષથી ઉપરની વયથી ઉપરના હોવા જોઈએ અડાર સમાજના આગેવાનો સહિત લોકોએ બેનરો સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પ્રેમલગ્નના કાયદામાં સુધારો કરવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે હિંમતનગરમાં વિવિધ સમાજ દ્વારા યોજાયેલી આ રેલીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે માતા પિતાની મંજૂરી વિના થતાં લગ્નને અટકાવવા માટે હવે સમાજ જાગૃત થયો છે લગ્ન નોંધણીના કાયદાઓ સુધારા કરવા માટેનું આવેદનપત્ર સરકારને મળ્યું છે હવે જોવાનું રહે છે કે આ બાબતે કાયદાકીય સ્તરે શું પગલાં લેવાય છે દીકરી પંચાયત માં જગ્ન થાય સાક્ષીઓ હોય મેરેજ કરીને પછી માતા પિતા બોલાવો ને એ કાયદો પણ કરે અને દૂર દૂર થી માણસો ગમે ત્યાં હોય ત્યાં લગ્ન

اغنيتو مڙا سڀ نثواب ٿي ٿا ڏندو سڀني هڪڙي شر ۾۽ ٻين ڳالهين ۾ ڇوڪري ڀاڳي سي آئي ٿي تڏهن جو سڀني کي ڏيکاري سگهجي ٿو بازار ۾

વિરોધ કરીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે સરકાર ને એટલી જ માંગ છે કે બધા માતા પિતાના બધા માતા પિતા માતા પિતાની સંમતિથી સંમતિથી જ પ્રેમ લગ્ન કરે જે તે ગામમાં જે તે શહેરમાં જ પ્રેમ લગ જે લગ્ન કરીને આવે એની નોંધની જે તે કામ અથવા શહેરમાં જ કરવી જોઈએ અને જેની સાક્ષીમાં સહી થાય એ મોટા ઉંમરવાળા વ્યક્તિની સહી હોવી ફરજિયાત કરો અને પ્રેમ લગ્ન ઉપર સખ્ત વિરોધ અને કાયદા સખ્ત કાયદાનું નિર્માણ કરો બસ એટલી જ અમારી માગ છે મારું નામ પટેલ શ્રદ્ધાબેન હું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની મહિલા યુવા મહિલા સંગઠન આ રેલી જે છોકરીઓ ભાગીને પ્રેમ લગ્ન કરે છે અને બીજું કે જે અધર જ્ઞાતિમાં પોતાની જ્ઞાતિ સિવાય બીજી જગ્યાએ લગ્ન કરી અને જે છોકરીઓ ભાગી જાય છે તેના માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે બીજું કે ગવર્મેન્ટમાં કાયદામાં જે જગ્યાએ લગ્ન થાય અને છોકરીનું મૂળ વતન જે ગામની હોય એ ગામમાં જ એને લગ્ન નોંધાઈ જાય એ તે બાબતે અમે આવેદનપત્ર આપેલું છે તો આ રેલીનું કલેક્ટર સાહેબને અમે બધાએ નિવેદન કરી અને આ રેલી માટે અને છોકરીઓના આ કાયદા નવા લાવવા માટે અને છોકરીઓ ભાગી ના જાય અને તે પોતાના સમાજમાં જ મેરેજ કરે તે માટે આ આવેદનપત્ર આપેલું છે લગ્ન પ્રકાર લગ્ન કાયદામાં ના સુધારા થાય તો આના કરતાં મોટી રેલી અને મોટા આવેદનપત્ર આપવામાં આવશે અને તેના માટે જે પણ પ્રયત્ન જે પણ નુકસાન થાય તો પણ સહન કરીને આ કાયદો અમે લાવવા માટે કટિબદ્ધ થયા છીએ અને આમાં દરેક સમાજના આગેવાનો જોડાયા છે દરેક સમાજના પ્રમુખો જોડાયા છે આમાં કોઈ એક સમાજને લઈને આ કાયદો લાવવા માટે નક્કી નથી કરેલો દરેક સમાજ માટે આ કાયદો લાવવાનો છે પટેલ પરેશકુમાર ઈડર ઉમિયા પરિવાર સમાજ પ્રમુખ આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં અઢારે અઢાર સમાજો જોડાયેલા છે અને ભાગેડું લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય અને જે સાક્ષીઓ હોય એ પણ ચાલીસ વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે કારણ કે પોતાના સમાજના દીકરાઓ બાકી રહી જાય છે અને દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે જો મા બાપને સૌથી પહેલાં જાણ કરવામાં આવશે તો આ અમે રોકી શકીશું અને પોતાના સમાજમાં એકબીજાના લગ્ન થશે અને દીકરાઓ કોઈ બાકી નહીં રહે અને માતા પિતાને દુઃખ પણ નહીં થાય જ્યારે દીકરી ભાગે છે ત્યારે સૌથી લાંછન માતાને લાગે છે કે ભાઈ દીકરીને શું સંસ્કાર આપ્યા છે પણ દીકરીઓને ફોસલાવી પટાવી અને ભગાડવામાં આવે છે એટલા માટે અમારે એ કાયદો જોઈએ છે કે માતા પિતાની સહી વગર લગ્ન થાય જ નહીં બસ એ જ કાયદો જોઈએ છે ભગવતીબેન પટેલ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો